અશ્વત્થામા ગયો છે, કીધું છે કે મને સેનાપતિ બનાવ. દુર્યોધને એને સેનાપતિ બનાવ્યા છે અને અશ્વત્થામા આ પાંડવોની શિબિરમાં આવ્યા છે. આ અંતર્યામીને ખબર પડી ગઈ છે મુરલીવાળાને કે આજે કંઈક અજુગતું થવાનું છે. એટલે મુરલીવાળાએ એવું કીધું કે ચાલો, તમે આનાથી થાકી ગયા હશો ને યુદ્ધથી આટલા દિવસથી, તો ચાલો હું તમને હંસના દર્શન કરાવી લાવું. હંસ એટલે પરમહંસ. પરમહંસોના દર્શન કરાવવા માટે ભગવાન નીકળ્યા છે. આમ પાંડવોને પાંચેને અને દ્રૌપદીને સાથે લઈને ભગવાન આમ બહાર આંટો મારવા માટે લઈને નીકળ્યા છે. અને એવા સમયે રાતના સમયે આ કુટીરમાં જ્યાં પાંડવોના પાંચ પુત્રો પાંડવોની શિબિરમાં સૂઈ રહ્યા છે ને એવા સમયે આ અસ્વસ્થતામાં નરાધમ આવ્યો છે અને આવીને એણે આ પાંડવોના પાંચે પુત્રોના શિરના છેદન કરી નાખ્યા છે. જો દુર્બુદ્ધિ આવે ને ત્યારે મગજ લોક થઈ જાય. હા, અને જ્યારે મગજ લોક થાય ને ત્યારે આત્માને એકવાર મેસેજ આવે કે આ બુદ્ધિ બંધ થઈ છે, થોડી વાર રોકાઈ જાઓ. હા.